નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું એક સરસ મજાના નાટક દ્વારા આપણો ધોરણ 7ની અંદર ગુજરાતીની અંદર જે પાઠ આવે છે ગુપ્તદાન, જે પીતાંબરભાઈ પટેલ દ્વારા લેખિત છે, એ પાઠનું સરસ મજાનું નાટ્ય રૂપાંતર આપણે આજે જોઈએ. તો ચાલો જોઈએ આજનું નાટક.
અરે રે રે, આવા ગંગાપુર જેવડા નાનકડા ગામમાં આવીને મારો તો ઉત્સાહ તો ઓસરી ગયો. આવા ગામમાં તો સ્ટેશનેથી દવાખાને આવવા સુધી આવવાનો પણ 16 કિલોમીટરનો રસ્તો, રસ્તેથી ચાલતે ચાલતે હું થાકી ગયો. અહીંયા ના બસ મળે છે, ના મોટર સાયકલ, અહીંયા કશું છે નહીં. અહીંયા મને ગામનો વાંધો નથી, પણ મેં જ અરજીમાં લખ્યું હતું કે ગામ મળે, પણ આવું ગામ આ અંદમાન નિકોબાર કાળા પાણીની સજા જેવું લાગે છે. મેં અરજીમાં લખ્યું હતું કે કમ્પાઉન્ડર મને આપે, પણ કોઈ છે નહીં, એટલે મને જ ગામમાંથી શોધવું પડશે. ચાલો ગામમાં જઈએ. શંકરભાઈ, તમે મારા માટે કમ્પાઉન્ડર તરીકે કામ કરશો ત્યાં?
હા.
અરે શંકરભાઈ, મારે અહીંયા ઘરે અહીંયા રહેવાની કોઈ વ્યવસ્થા પણ નથી. ઘરની વ્યવસ્થા કરો ને મારે દવાખાનું પણ ખુલ્લું છે, તેની કશી વ્યવસ્થા કરી આપો ને.
ચાલો આપણે ભીખા શેઠને ત્યાં જઈએ, તે આપણને કોઈક મદદ કરી શકે તો.
સારું, ચાલો.
ભીખા શેઠ, ઓઈને અમારે રહેવા માટે એક ઓરડી જોવે છે, તે તેમને હારું ખાલી કરી આપશો?
સારું, હું મારા ઘરમાં એક ઓરડી છે તે તમને ખાલી કરીને આપું. બજાર જઈએ.
ભીખા શેઠ, આવું છે બજાર?
ના રે ના, મારે નથી આવવું. લો તમારા પૈસા.
અરે યાર, આ ભીખુ શેઠ કેટલો કંજૂસ માણસ છે. સ્ટેશનેથી ત્યાં જવા સુધી 16 કિલોમીટરનો રસ્તો ચાલીને કરે છે, ના તે બળદગાડું કરે છે અને તે મજૂરને પૈસા આપે છે. આટલો કંજૂસ માણસ મેં મારી જિંદગીમાં નથી દેખ્યો. અરે રે, આમને શું થયું? આ ગામમાં તો મલેરિયાનું પવન ફૂંકાઈ ગયા છે. હવે મારી આમની સારવાર માટે દવા કઈથી લાવવી? અને ગામવાળા કોઈ મને મદદ કરે તો હું તેમ આમની સારવાર કરું. હવે મારે આમનું શું કરવા? અમને તો બધા બીમાર પડી ગયા છે, આમની સારવાર કરવી પડશે. ચાલો હું ગામવાળાને વાત કરું, કોઈ મારી મદદ કરે તો હું તેમની સારવાર કરી શકું.
ગામના વડીલો અને ભાઈ બહેનો, તમને ખબર છે કે ગામમાં મલેરિયાનો પવન ફૂંકાયો છે. હવે તમે કોઈ તમારામાંથી કોઈ મને થોડી દવા માટે મદદ કરે તો હું તમારી બધાની સારવાર કરી શકું. જો તમારામાંથી કોઈ મારી મદદ કરી શકે એવું હોય તો મને કહો, તો હું બધાની સારવાર કરી શકું અને દવા લાવું. યાર, ગામમાંથી કોઈ મદદ કરે તેવું નથી મળ્યું.
સાહેબ, આવું?
હા.
સાહેબ, લો તમે આ પૈસા. ફૂલ નહીં તો તેની પાંખડી આપું છું.
અરે ભીખા સાહેબ, તમને પૈસા? હું તો તમારા વિશે કશું બીજું જ વિચારી રહ્યો હતો.
મારી પત્ની પણ કહે છે કે તમે દાન આપો છો પણ કોઈને કહેતા કેમ નથી, નામ કેમ નથી બનાવતા તમે? મારી વિનંતી છે કે હું તમને કહું પણ તમે કોઈને કહેશો તો નહીં ને? હું દાન આપ, મને સાધુ મહારાજે કીધું હતું કે તમે દાન આપો તો આ જમણા હાથે આપો તો ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. એટલે મારા બાપ દાદાએ મને જેટલી જમીન આપી છે એ મારા છોકરાને હું આપીશ અને જે હું કમાઉં છું એ ગરીબોને દાન આપીશ. અને બિચારા ગરીબો ફાટેલા કપડાને એવા પહેરે છે અને હું કેવા શોખ શોખ કરી શકું? ગરીબો સારું ખાવા નથી ખાઈ ગયા અને હું કેવું સારું સારું ખાવા ખાઈ શકું? એટલા માટે હું મોજ શોખ કરતો નથી કે સારું ખાવાનું ખાતો નથી. એટલે હું જે કમાઉં છું એ બધા આ ગરીબોને આપું છું. લો ડૉક્ટર સાહેબ, હું નીકળું.
અરે યાર, મને આજે મારી જાત ઉપર ગુસ્સો આવે છે કે મેં આવા ભીખા શેઠ ઉપર મેં એમને કંજૂસ કહ્યો. આ ભીખા શેઠ તો કંજૂસ નથી, આ તો આ ગરીબોને દુખિયારાના બેલી છે. મને આજે મારી જાત ઉપર ગુસ્સો આવે છે કે મેં આમને કંજૂસ કહ્યા. આ તો લોકોને ખબર ના પડે તે રીતે દાન આપે છે અને આ પોતે મોજ શોખ કરતા નથી અને આવી રીતે ભીખો શેઠ guptdan કરી દાતા છે.